Kutch જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી સારા વરસાદને કારણે ઘાસચારાની કોઈ તંગી સર્જાતી નથી, જેના કારણે પશુપાલકોને મુશ્કેલીમાં મુકાવવું નથી પડતું. આ ઉપરાંત શહેરી વિસ્તારોમાં ખાસ તિથિઓમાં દાતાઓ દ્વારા ગાયો માટે ચારાની વ્યવસ્થા કરવામાં આવતા પશુપાલકોને રાહત થાય છે. ત્યારે શહેરમાં બહારના વિસ્તારમાં ઠેર ઠેર ઘાસચારાનું વેચાણ કરતા લોકો ઘાસ વેચીને રોજગારી મેળવી રહ્યા છે. ખાસ કરીને ભુજ શહેરમાં રખડતા ઢોરોના ત્રાસ નિવારવા માટે ભુજ સુધરાઈ દ્વારા શહેરની અંદર ઢોરવાડા બંધ કરવામાં આવ્યા બાદ શહેરની ભાગોળે વિવિધ વિસ્તારોમાં ઢોરવાડા આવેલા છે, જેની આસપાસ ઘાસ વેચવાનું કામ કરતા લોકો ઘાસ વેચીને રોજગારી મેળવે છે. ખાસ તિથિઓમાં અને તહેવારોમાં ઘાસના દાન અનોખું મહત્વ છે, ત્યારે આવા તહેવારોમાં પશુપાલકો માટે ચારાની વ્યવસ્થા થઈ જાય છે. ભુજમાં ઘાસનો વેપાર કરતા વેપારીઓએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ દર્શન હરિલાલ રાજગોર છે. લગભગ છેલ્લા આ ઘાસચારાનો કામકાજ મારા છેલ્લા લગભગ 32 વર્ષથી મારા પપ્પા કરતા હતા. હવે હું અને મારા ભાઈ સંભાળીએ છીએ. છેલ્લા 32 વર્ષથી કામકાજ છે. આમાં નીલા ચારામાં અમે મકાઈ અત્યારેની સિઝનમાં અને રંજકો અને સૂકી કડબ, ગોવાતરી છે, ઠાલિયા છે, એ બધાનો વેપાર વર્ષોથી કરી રહ્યા છીએ. તહેવારનો જોઈએ તો આપણે ખાસ કરીને મકર સંક્રાંતિના તો બહુ જ આપણા તમે બધાને ધ્યાનમાં હશે કે લગભગ આખા ભુજમાં નીલો ચારો જોવા મળતો હોય છે. પણ ખાસ કરીને અગિયારસ હોય, અમાસ હોય, પછી મોટા મોટા માસરી વાંતરી જેવા તહેવાર હોતા હોય, એ તહેવારોમાં વધારે પૂરતી ખપત હોય છે ચરોની. ગાયો તો બધા લોકલ બધે અહીંયાના જે માલધારી છે, ભુજનગરના, ભુજ શહેરના, અહીંયાના જ માલધારીની બધી ગાયો હોય છે. તો ખાસ કરીને આપણે ભુજમાં જોઈએ તો ભુજમાં ભીડગેટે જે એક વથાણ એક આવેલું છે, ત્યાં ભુજનો મુખ્ય છે જે વથાણ કહેવાય છે એ છે. અને બાકી તો તમે જુઓ છો એ પ્રમાણે તો ભુજનગરમાં લગભગ ઘણી જગ્યાએ એવી જગ્યાઓ છે જ્યાં મંદિરની આજુબાજુમાં 10-20 ગાયો છે. પછી માધાપર યક્ષ મંદિર પાસે લગભગ 300-400 ગાયોની સંખ્યા છે. એવી રીતે ઘણી જગ્યાએ ભુજમાં ચારો પણ વેચાય છે અને ત્યાં ગાયો પણ નિરણ લે છે ત્યાં. આમ નોર્મલી જોવા જઈએ તો ભાવ તો લગભગ 10-20 રૂપિયાનો વધારો આવતો હોય છે, પણ ખાસ કરીને અત્યારે મજૂરીનો ખર્ચ ઘણો વધી ગયો છે. એના કારણે અત્યારે લગભગ 20 ખંડ રૂપિયાનો આ વર્ષે વધારો થયો છે ચારોનો ભાવમાં.